છેલ્લા કેટલાય દિવસોથી માલગઢ ગામમાં ભૈરવ ટેકરીની બાજુમાં તળાવનું ગેરકાયદેસર ખોદકામ થઈ રહ્યું છે. આ તળાવનું સરપંચશ્રી દ્વારા લોક સાથે ભેદભાવભરી નીતિ અપનાવી રહ્યા છે, કારણ કે અમો દલિત સમાજના હોય અમારા હિતને ધ્યાનમાં ના રાખીને આ તળાવનું ઊંડું કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. આ તળાવના ખોદકામ દરમિયાન રોડ પર મોટા મોટા ખાડાઓ પડ્યા છે. જો આ તળાવની માટી દ્વારા ખાડાઓ પૂરવામાં આવે તો અમારા વણકરવાસમાં વરસાદી પાણી અટકી શકે છે, નહીં તો ચોમાસામાં વરસાદી પાણી અમારા ઘરોમાં ઘૂસી જશે. અમારા ઘરોને મોટું નુકસાન થવાની શક્યતા છે. જ્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી દિનેશભાઈ દવે રાત્રિ દરમિયાન આ તળાવની મુલાકાત લીધી હતી, ત્યાં સ્થાનિક વણકર સમાજના લોકોએ મૌખિક રજૂઆત કરી હતી, જેના પગલે પ્રમુખશ્રીએ આ તળાવનું ખોદકામ બંધ કરી લોકના હિતનું ધ્યાન રાખી પછી કામગીરી ચાલુ કરવી તેવું ઉપસ્થિત સરપંચ શ્રવણભાઈ માળીને જણાવ્યું હતું. પરંતુ સરપંચશ્રીએ પોતે પોતાની જાતને પીએમ સમજતા હોય આ કામ બીજા દિવસે પણ ચાલુ રાખવામાં આવ્યું છે. જ્યારે કેટલાય લોકોને મીડિયાને જાણ કરતા ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે કામ ચાલુ હોવાનું દેખાઈ આવ્યું હતું. મીડિયા આવ્યા હોવાની જાણ થતાં સરપંચશ્રીએ તાત્કાલિક કામ બંધ કરાવતા લોકોમાં શંકા ઉપજાવી હતી. કેમ મીડિયાથી ડરીને કામ બંધ કરી દેવામાં આવ્યું હતું, તેનું કારણ શું? આ તળાવની ખોદકામની મંજૂરી લેવામાં આવી છે કે નહીં તે સરપંચશ્રીએ પોતે કહી રહ્યા છે કે આ તળાવ લોકફાળાથી ખોદાઈ રહ્યું છે કે પછી કોઈ ગ્રાન્ટથી ખોદવામાં આવી રહ્યું છે, તેનો કોઈ સરકાર ગ્રાન્ટનો ઉપયોગ થયો છે કે નહીં તેની પણ તપાસ થવી જરૂરી છે. લોકોને બેવકૂફ બનાવતા અને મીડિયાથી ડરી ગયેલા કેટલા દિવસ સુધી આ તળાવનું કામ બંધ રાખવામાં આવશે, ખરેખર આનું રહસ્ય શું છે તે તપાસ કરવી જરૂરી છે. કેટલાક સ્થાનિકો જણાવી રહ્યા છે કે સરપંચ તથા તલાટી દ્વારા કોઈ પત્રકાર મિત્રને સાથે રાખીને કોઈ કૌભાંડ કરતા હોવાનું પણ ચર્ચા ચાલી રહી છે. જિલ્લાના કલેક્ટર શ્રી દિલીપ રાણા તપાસ કરાવે તે જરૂરી થઈ પડ્યું છે. પ્રકાશ ગોસ્વામીનો રિપોર્ટ, ડીસા.